આવી જાય, પાણી પીતું ન જવાય.
હા, એ અડધી પોણી ડોલ પી જાય કા?
ઓલો જોરદાર માણસ નથી, આખી ડોલ પી જતો.
હા.
અને એ તો ખાલી એનો વીડિયો બનાવેલો, આખી ડોલ ન પીવાય કોઈથી.
હાલો યુટ્યુબ family, કેમ છો બધે? મજામાં ને મજામાં જ છો. આપણો બ્લોગ જોતા એ બધે મજામાં જ હોય. તો આજે અમે તમારા માટે એક અલગ વીડિયો લઈને આવી ગયા છીએ, ચેલેન્જ વીડિયો. શેનો છે?
કંઈક છે હાવ અલગ છે. મોઢું પાણીની અંદર મોઢું રાખવાનું છે. કેટલી ઘડી કોણ જાજી મિનિટ રાખીએ કે એ જીતી જાય. રેડી? જે જાતું રાખે એને માટે આજ પૈસા છે, નકર પછી આ હારી જવાનો છે.
હા,
કોણ જાવે કેમ લાગતું?
આપણે જીતી જઈશું આપણે.
હા હા, કે છે જીતી જવાનું. પણ હવે અંદર મોઢું પાણીમાં રાખે તો ખબર પડે.
આપણે
તમને ખબર છે પાણીમાં શ્વાસ ન લેવાય.
કોક ઉપરે પોગી ગયો.
અરે એ તો ઉપર આમાં એટલે ન પૂગે, આપણે કાંઈ ડેમમાં નથી જવાનું.
ઉપરે પોગી.
હાલો તો જોતા રહેજો અમારા વીડિયો સાથે બન્યા રહેજો. બહુ આવવાનું છે મજા, comedy બહુ ફૂલે ફૂલ.
હા,
હાલો તો તમને આગળ બતાવી. હાલો મિત્રો, જો આપણે આ પાણીની ડોલ આવી ગઈ છે. હવે તમે શું છે, સ્ટેન્ડ ઉપર મોબાઈલ મૂકી એટલે તમને પાણી નહીં બતાવે, પણ આમાં પાણી છે જ. જોવા તમને એમ લાગે આ ખાલી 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 નથી, પાણી છે, પાણી છે અંદર.
ખાલી ન બતાવે તમને.
રેડી? હવે આપણે અજયનો વારો છે પહેલાં. એમાં એવું છે કે આમાં સમય આમ નથી રાખ્યો, આમ રાખ્યો છે.
કેટલી મિનિટ રહી છે?
કેટલી મિનિટ કોણ અંદર રહી શકે આની અંદર પાણી, સેકન્ડ મિનિટ જે કેટલો સમય રહે છે, કલાક રહી શકે તો આપણે શું વાંધો.
સેકન્ડ મિનિટ જે એ કલાકમાં તો ઉપર ભાગી જાવ. દાડો ખબર છે.
હાલો તો આપણે વીડિયો કરીએ ચાલુ. રેડી? બરાબર. હાલો કરો. હાલો મિત્રો, એક મિનિટ. મોઢું અંદર રાખવાનું તો બહાર નહીં કાઢવાનું. હા,
હા, હાલ વીડિયો બોલે છે ને.
अभी मजा आएगा ना भिड़ो।
જો હવે
એ
11 સેકન્ડ રહી છે પછી.
11 સેકન્ડ રહ્યો છે. આમ 0 0 કરી નાખ્યું છે. 11 સેકન્ડ રહ્યો છે, ખાલી 11 સેકન્ડ રહ્યો છે.
11 સેકન્ડ ખાલી હો, ખાલી 11.
કેમ લાગે, કેવું લાગતું?
મજા આવતી હતી.
આમ દેખાતું શું કઈ?
શું કાંઈ દુનિયા બીજી નવી નથી ને.
આનું કામ નહીં, બરોબર એક ફેરી બોલ્યા આપણે રહ્યો નહીં.
પૂરું.
11 સેકન્ડ રહ્યો છે. હાલો તો હવે આગળ તમને બતાવી. હાલો મિત્રો, આપણે આવી ગયા છે ભાઈ વિશાલ છેલ્લે રહેવાનું છે કે મારે છેલ્લે રહેવું છે, તો એને છેલ્લે કંઈક મજા આવતી હોય.
હા,
હાલો તો આપણે જઈ કરી રહેવું નહીં. હાલો ભાઈ, કરો તમારું શરૂ.
હાલો શરૂ.
કેટલી ઘડી રહી છે કે જીગુભાઈ તો બુડબુડિયા બોલી ગયા.
5 સેકન્ડ, 6 સેકન્ડ થઈ છે મિત્રો. કેટલી ઘડી રહી? કલાક 2 કલાક ઉપર ભાગી જાય. 11 સેકન્ડ, 12 સેકન્ડ.
હા, મારે તો પૂગી ગયા.
હારા મને લાગે છે આ એક મિનિટ રહી જાય એવું લાગે છે.
બુડબુડિયા બોલે છે.
પાણી મેં કીધું ને કેવું ન થાય. 22 સેકન્ડ થઈ ગઈ, 23 થઈ ગઈ, 24, 25 થઈ ગઈ. એક મિનિટ તો પાકી રહી જાય એવું લાગે છે.
એક મિનિટ પાકી કેવાય ગયું. જો 23.
જો 32 સેકન્ડ રાખી. કેવું મજા આવે ને? કઈ દેખાતું?
તમે દેખાતું.
એમાં ડોલનું તળિયું દેખાતું હોય છે.
મજા આવે ને આમાં?
મજા શું આવે? હા હા, ન લેવાય એમ કે પાણી કેટલું રહેશે?
32 સેકન્ડ રહેશે તો.
32 સેકન્ડ રહેશે. આમ સમજો આમ.
આપણે તો
આનો 11 સેકન્ડ.
આ તો 11.
એટલે
રેડી? હાલો તો આપણે વિશાલનો વારો આવ્યો છે. હાલો તમને આગળ બતાવીએ.
મારો વારો આવી ગયો છે.
હાલો મિત્રો, જો આપણે વિશાલ આવી ગયો છે.
મારો વારો આવી ગયો છે.
1 કલાક રહેવાનું છે એને.
1 કલાક તો હું રહ્યો મિત્રો.
હા, એમ આપણે 32 સેકન્ડ રહેશે, આ 11 સેકન્ડ રહેશે. હવે આ જે રે એ ખરો. હાલો તો એની માટે હવે કરવી શરૂ. પછી તમને આગળ બતાવી કેટલું હોય. હાલો કરો સ્ટાર્ટ. હાલો જો તમે 3 સેકન્ડ, 4 સેકન્ડ, 5 સેકન્ડ, 6 સેકન્ડ,
સેકન્ડ થઈ છે હવે ભાઈ, કેટલી થઈ ગઈ કોને ખબર.
હા 10 સેકન્ડ છે. 11, 12, 13, 14, 16, 17, 18, 19 ને 20,
20, 22, 25 થઈ જશે, 25
23, 24, 25. હાલો 25.
નહીં દલાલે.
આમાં બહુ ઝાઝી થઈ ગઈ છે, પણ મોટું ભાઈ કાઢી 25 સેકન્ડ થઈ છે.
25, 25,
મારે કેટલી થઈ? 32.
32.
2, 3.
કેમ લઈ ગયું?
મને કંઈક તળિયું દેખાતું હતું એવું મને લાગ્યું.
હા, મજા આવી ગઈ?
મજા તો હું આવે આમાં.
પણ તને આવી ગયું પાણી પીતું ન જોવે.
अभी मजा आएगा ना भिड़ो।
ભાઈ અડધી મોટી પડી જાય કા.
ઓલો જોરદાર માણસ નથી, આખી ડોલ પી જતો.
હા,
અને એ તો ખાલી એનો વીડિયો બનાવેલો, આખી ડોલ ન પીવાય કોઈથી. રેડી? હાલો તો કોમેન્ટ કરજો અમારો વીડિયો કેવો લાગ્યો.
કેવો લાગ્યો? લાઈક શેર કરી દેજો.
રેડી? આ નાના છોકરા હોય તો હવે ચેનલ નહીં કરતા, પાણીમાં રહેવાની, પાણી બાણી પી જાય, કોઈ તકલીફ થાય તો એ
નહીં કરતા. પાણી પીસી
નાક બાકમાં પાણી ગળી ગયું તો તકલીફ થઈ
નહીં કરતા. હા યાર, અમારે જેવાને થોડું થોડું ગળી ગયું છે.
સો નહીં તરત આપણે તો આપણે તો
હાલો તો હવે તમારી કોમેન્ટ ને થતું કંઈ સપોર્ટ નથી કરતા કોઈ, બરાબર સપોર્ટ કરો, વિડીયોને શેર કરો.
હા, કોમેન્ટ કરજો પાછા.
રેડી? હાલો તો હવે પૈસા પૈસા દેવા મને નહીં આપો ને તો પછી 500 રૂપિયા તો જોવો ને બરોબર.
હા હા, 500 રૂપિયા.
હાલો તો તમને આગળ પૈસા આવડે આપે આપણે તમને બતાવીએ. હાલો મિત્રો, આજ તો કાલ તો નહોતી, આગળના જે વિડીયોમાં ખુશી નહોતી થઈ. કાલ કોણ થઈ ગયું?
હમ
આ કાલ જીત્યો હતો ને, ભૂંગળા ખાઈ ગયો હતો ને.
ભૂંગળા ખાઈ ગયો તો, ભૂંગળા એટલે જ દોરી ગઈ.
હા એમ, એટલે હવે શું છે, આજ આપણો વારો આવ્યો છે. જો તમે
આજે દીપભાઈ 500 રૂપિયા આપી, તમને કેવું લાગ્યું?
જો તમે આ હતા છૂટા છૂટા મને આપી દીધા, કાલે અમે આપ્યો હતો ને એ પાસે મને આપી દીધા આવડે યાર. ભલા મને તાળી પડી નહીં પડો.
ચાલુ પડે.
દીપભાઈ જીતી જશે.
500 રૂપિયા આપણે આવી ગયા છે, આપણે મેળ આવી ગયો છે. રેડી? હાલો તો હવે આપણે ખિસ્સામાં નાખી જશે. હાલો તો અમારા વિડીયોને કેવો લાગ્યો એની માટે કોમેન્ટ કરજો.
હા,
આગળના વિડીયોની કોમેન્ટ કરજો કેવો બનાવીએ. રેડી? તો હવે સાપકાની વ્યવસ્થા કરી છે અમે થોડી ઘણી, તો આગળ આવશે વિડીયો,
હા,
જોતા રહેજો,
તો જોતા રહેજો.
જોતા રહેજો,
હાલો તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો,
શેર કરજો,
સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હા, અને કોમેન્ટ તો ખાસ ખાસ કરજો ને શેર ખાસ કરજો વિડીયો.
ખાસ કરજો.
હા.
હાલો તો અહીંયા વિડીયો કરી છે પૂરો. જય મા મોગલ.
મોગલ.